બોયઝમાં માં વેરમાં ઇન્ડો વેસ્ટર્ન જોધપુરી બે વર્ષના બાળકો માટે ગિફ્ટ કોમ્બોમાં સાથે બાળકોના મમ્મી માટે પણ ટોપ ક્રોપ ટોપ શર્ટ ઓર સાઇઝ મીડી મેક્સી સ્કર્ટ બોટમ સિવાય નવી વેરાયટીનો ઢગલો છે તો મારા વહેલી તકે મેરેજ કલેક્શન ખરીદી કરવાની થાય એટલે અહીંયા પહોંચી જવાનું યાજ્ઞિક રોડ ઉપર રામકૃષ્ણ આશ્રમ ની બાજુ માં બ્લેકબેરી ના શોરૂમ ની ઉપર શ્રી ટ્રેન્ડ માં મારા વાલીડા પહોંચી જજો જીરાપવાડા શોરૂમ માં